સમાચાર મળી રહ્યા છે તો સ્માર્ટ સિટી વડોદરાનો પ્રતાપનગર બ્રિજ કાગવાસ બ્રિજ બની ગયો છે. તો આ સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી. સ્માર્ટ સિટી વડોદરાનો પ્રતાપનગર બ્રિજ બન્યો છે હવે કાગવાસ બ્રિજ. લોકો બ્રિજ ઉપર કાગવાસ મૂકવા માટે મજબૂર બન્યા છે. સમગ્ર મામલો પ્રકાશમાં આવી રહ્યો છે વડોદરાથી. તો રહેણાંકમાં ઓછા કાગડા આવતા હોવાથી બ્રિજ પર કાગવાસ મુકાઈ રહ્યો છે. હિન્દુ ધર્મમાં ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષ માનવામાં આવે છે અને તે દરમિયાન બધા પિતૃઓને યાદ કરીને કાગવાસ મૂકતા હોય છે. તો આ શ્રાદ્ધ પક્ષમાં પિતૃ આત્માને તૃપ્ત કરવા માટે કાગવાસ મુકાય છે. ત્યારે વડોદરાવાસીઓ પ્રતાપનગર બ્રિજ પર કાગવાસ મૂકી રહ્યા છે.
એટલે માટે આવવું પડે કે આપણે કૌવો ઘેર પર આવે નહીં, એટલે કૌવા આપણો માન્યતા અનુસાર જે આવી જાય તો આપણો સમજીએ કે આપણો પિત્ર આપણાથી ખુશ થઈ ગયા છે. અને આપણે જ્યારે સુધી એનો ભોગ મૂક્યા, તમે જોઈ શકા કે કાગડો પોતે જ આવીને બેસી ગયા અને આપણે એને પગે કર્યા. જે કુછ માન્યતા અનુસાર જે આપણે દિલમાં હતા એ કર્યો કે જે મારાથી ભૂલ ચૂક થયું હોય એને માફ કરજો. અને
સ્માર્ટ સિટી વડોદરામાં ચકલી સર્કલ છે, ગેંડા સર્કલ છે, ખિસકોલી સર્કલ છે, પરંતુ કાગ સર્કલ નહોતું. ત્યારે હવે વડોદરા શહેરનો પ્રતાપનગર બ્રિજ કાગવાસ બ્રિજ બન્યો છે. આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે સનાતન હિન્દુ ધર્મમાં માનનારા લોકો શ્રાદ્ધ પક્ષમાં કાગવાસ મૂકતા હોય છે. કાગ ઋષિ એ પિતૃઓના ઋષિ કહેવાય છે અને અહીંયા પિતૃઓને તૃપ્ત કરવા માટે વાસ મૂકવામાં આવતી હોય છે. આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો એમ એક ભાઈ પોતાના પિતૃઓને તૃપ્ત કરવા માટે વાસ મૂકી રહ્યા છે અને હાથ જોડીને પિતૃઓને વંદન પણ કર્યા. અને આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો એમ અહીંયા કાગડા પણ પધાર્યા છે, એટલે કહી શકાય કે એના માટે જ લોકો અહીંયા શ્રાદ્ધમાં કાગવાસ મૂકી જાય છે. કાગવાસમાં ખાસ પૂરી અને ખીર મૂકવાનો મહિમા છે, એટલે લોકો કાગવાસ મૂકવા આવે છે. પહેલાના જમાનામાં એવી કહેવત હતી કે મહેમાન આવે તો ઘરના દ્વારે કાગડો બોલતો હતો. હવે મહેમાન આવે છે તો વોટ્સઅપ ને એસએમએસ કરીને આવે છે, એટલે ઘરે કાગડા નથી પધારતા. અને કહેવત તો એવી પણ છે કે સૌથી પહેલું શ્રાદ્ધ પ્રભુ શ્રી રામે પિતા દશરથ માટે કર્યું હતું. ત્યારે હવે વડોદરા શહેરમાં ચકલી સર્કલ, ગેંડા સર્કલ, ખિસકોલી સર્કલ બાદ પ્રતાપનગર બ્રિજ બન્યો છે કાગવાસ બ્રિજ. કેમેરામેન મિલિંદ મેલે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.